પણ એ એમ કે છે મોરે મોરા દેવા છે તો અમારી પાસે ટ્રેક્ટર છે, ભલે ની ફોર વ્હીલ લઈને આવે, અમારા ટ્રેક્ટરના મોરા એકલા છે, તૂટે બૂટે એમ નથી કઈ.
એમ
પબ્લિકને થોડી થોડી હવે મગજમાં ખબર પડવા મળી છે કે આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે આ ભાઈને છૂટાવીને, બરોબર છે. અને છૂટાણો એટલે ભાઈ સીધો આ બધાને ભૂલી ગયો ને કેજરીવાલને પગે લાગવા વયો ગયો. એટલે પબ્લિકને તો ખબર પડવા માંડી છે આપણા આતાને મૂકી દીધા ને બીજા આતાને પગે લાગવા ગયો એમ કે ભૂપતને ઘેરે કાનો ગયા, કારણ કે ત્યાં કઠણ હતું, ત્યાં ન જવાય. આ બિચારો સીધો હતો એટલે આને દબાવવા જતા હતા બધા એને એમ.
આ બધાની પાછળ કોણ છે? તમને કોણ લાગે છે આની પાછળ?
આ ટપોરે ગેંગ બધી Surat થી. આ તો પેટે બળતા બોલાય જાય, કહેવત મને ને આ ઓલી બોલો અંદરથી પરાણે બોલાઈ જતી હતી એમ. આ ઇકોઝોનનો પ્રશ્ન હલ નથી થયો ને એનું માત્ર ને માત્ર કારણ છે ને આપ વાળા જ છે. આ બીજી પાર્ટીમાંથી આપમાં આવે તો એ બધા દૂધે ધોયેલ, એટલે આ ભાજપ જેવી નીતિ પાસે આ લોકોએ કરવા માંડ્યા છે.
Visavadar ની પેટા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ Visavadar જે છે તે હજુ પણ ચર્ચામાં આવી રહ્યું છે, કારણ કે આજે Visavadar ના લાલજીભાઈ કોટડિયા છે તેમને એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી છે અને તેમાં gopal italia જે છે તેમની ઉપર આક્ષેપો કર્યા છે કે તેમના માણસો જે છે તેઓ અન્ય લોકોને ધમકાવી રહ્યા છે, ખોટી પોસ્ટો મૂકીને તેમાં ગાળો ગાળો બોલી રહ્યા છે. ત્યારે લાલજીભાઈ કોટડિયા જે છે તેઓ આપણી સાથે જોડાયા છે. લાલજીભાઈ, તમારે વિડીયો પોસ્ટ કરવો પડ્યો, આખી ઘટના શું છે?
સાહેબ, ઘટનાનો પ્રશ્ન એવો છે કે આપણે બે હજાર ત્રેવીસમાં ત્રેવીસ તારીખે ચૂંટણીનું પરિણામ આવ્યું, એટલે ત્યાર પછી આ લોકો તમને કહો જે આપવાળા છે એ નો બોલવાની ભાષાઓ તમને કહું, પછી સારા માણસો સજ્જન માણસોને તમને કહું બબે કટકા હો ગાયડું લખે છે, બરોબર છે. કે પછી અમારા માજી ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, બરોબર છે, જેમ ફાવે એમ વર્તન કરે છે. એટલે આવી મેં બે ત્રણ વાર એ લોકોને રજૂઆત કરી એના માણસોને, ગોપાલભાઈના માણસોને, કે ભાઈ તમે આ તમારા માણસોને કહી દો કે ભાઈ સારા માણસો બધી પાર્ટીમાં બધા માણસો ખરાબ નથી હોતા અને બધા સારા નથી હોતા, સમજી લ્યો. પછી મેં કીધું બધાની તમે જેમ ફાવે એમ શબ્દ લખો, જેમ ફાવે એમ કોઈ ગમે માણસો હોય એને, આ ભાઈ પરેશભાઈ છે, ભાઈ લલિતભાઈ છે, લલિતભાઈ કથકરા છે, પછી ભાજપના ધારાસભ્યો છે, આપણે બાપા રાઘવજી બાપા છે, એવા માણસોની તમને કહું વિરુદ્ધમાં પોસ્ટો ખરાબ લખે તો આ વ્યાજબી તો નથી ને ભાઈ.
હમ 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 પણ તમે કોકને ધમકી દેવાની પણ વાત કરી.
એટલે મેં એને હા ઈ લોકો પર આપણે ભાઈ જિલ્લા પ્રમુખ આપના છે ભાઈ ઓલો હરેશભાઈ સાવલિયા,
હમ
એને થોડાક ચૂંટણી પેલા જે એને પ્રમુખે રાજીનામું આપ્યું એટલે એને ફોન એવા વિડીયો બનાવીને કીધું કે અમે ચૂંટણી પછી અમે જોઈ લેવું. પછી એ ભાઈ વાડીએ વાડીએ હતો તો ત્યાં દસ બાર જણા વાડીએ ગયા, એને બિચારાની વાહે વાડીએ થયા. હવે તમને કહું સીધો સાધો માણસ છે તો એને દબાવવાના ધંધા કરે આ તકરી રીતે, બરાબર છે. હવે માણસ બહુ Visavadar છોડો, ચૂંટણી પૂરી થઈ ગયા લગન તો Visavadar નો આવતો બિચારો. પણ એટલે પાર્ટી છે ભાઈ, આજ તો તમને કહું ભાજપ પણ આપમાં જાય, આપ વાળા કોંગ્રેસમાં જાય, આમાં કઈ કોઈના એવું તો નથી કોઈને કોઈ વેચાતા લઈ લીધા.
હમ
પબ્લિક છે ભાઈ, ગમે આગેવાન છે સ્વતંત્ર છે. તો ભાઈ તમે ભૂપત વયો ગયો તો ભાઈ ભૂપતને કેમ તમે કોઈ વાહે નો થયા, તો ભૂપતને કેમ કોઈ ગાયું દેવા ન ગયા, કે ભૂપતને ઘેરે કા નો ગયા? કારણ કે ત્યાં કઠણ હતું, ત્યાં ન જવાય. આ બિચારો સીધો હતો એટલે આને દબાવવા જતા હતા બધા એને એમ.
બરાબર. આ મહેન્દ્ર ડોબરિયાની વિડીયોમાં વાત કરી રહ્યા છો, મહેન્દ્ર ડોબરિયા કોણ છે? એને દબાવી રહ્યું છે અને કોણ દબાવી રહ્યું છે?
એ આપના આપના તાલુકા પ્રમુખ હતો,
હા.
એટલે એ લોકો એને દબાવવાના ધંધા કર્યા છે એમ. પછી બીજા બે ચાર છોકરા ગયા, બરોબર, એને દબાવવાના ધંધા કર્યા એને. એટલે આ લોકોની ટોળકી જ એવી છે યાર, કે ગમે માણસોને તમને કોઈ એનામાંથી બીજી પાર્ટીમાં જાય એટલે તમને કોઈ વ્યસનીય થઈ જાય, બરોબર. એનામાંથી બીજી પાર્ટીમાંથી આપમાં આવે તો એ બધા દૂધે ધોયેલા. એટલે આ ભાજપ જેવી નીતિ પાસે આ લોકોએ કરવા માંડ્યા છે. પેલા એવું નહોતું કે ભાજપ બીજી કોંગ્રેસમાંથી ભાજપમાં જાય એટલે એ તો તમને કોઈ દૂધે ધોયેલા. એમાં હવે આપવાળા ચાલુ કર્યું કે આપમાં જાય એટલે દૂધે ધોયેલા અને બીજા બધા ખરાબ એમ.
હમ આની પાછળનું કારણ શું લાગે છે આ બધું કરવામાં?
આની પાછળનું કારણ આખું આ છે બધું કે આ લોકોને છે ને ગમે એમ કરી અને ચૂંટણી જીતવી છે ને ગુજરાતમાં આપની સરકાર લઈ આવી છે. પણ મને તો એવું લાગે છે કે આ જોતા ત્રેવીસ તારીખ પછી કે આ લોકોને પબ્લિકને થોડી થોડી હવે મગજમાં ખબર પડવા મળી છે કે આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે આ ભાઈને છૂટાવીને, બરોબર છે. કારણ કે આ કેશુબાપાના નામે તમને કહું કાર્ટૂન બનાવ્યા, કૃષ્ણ ભગવાનના નામે કાર્ટૂન બનાવ્યા, પછી સરદારના નામે તમને કહું મત માંગ્યા, આ બધાના નામે મત માંગ્યા અને છૂટાણો એટલે ભાઈ સીધો આ બધાને ભૂલી ગયો ને કેજરીવાલને પગે લાગવા વયો ગયો. એટલે પબ્લિકને તો ખબર પડવા માંડી છે, આપણા હાથાને મૂકી દીધા ને બીજા હાથાને પગે લાગવા ગયો એમ.
પણ એ તો પબ્લિક નો જનાદેશ છે ને, પબ્લિક તમને ચૂંટીને મોકલા છે.
પબ્લિક તો છૂટે નહીં, પણ પબ્લિકને તો હું છે ખોટે માર્ગે દોર્યા હતા, બરોબર. અને અમારી તો અમે તમને કહું પંદર વર્ષથી વિરોધમાં સર સીટ આવે છે એટલે અમારે કઈ એનો હરખ ધોકો ન હોય, બરોબર છે. કારણ કે અમે પંદર વર્ષથી વિરોધમાં જ થઈએ એમ.
હમ બરાબર. આ જાંબુડી ગામની તમે કંઈક વાત કરતા હતા, એ શું હતું વિડીયોમાં?
કેમ જાંબુડી?
જાંબુડીનું કઈ કહેતા હતા કે જાંબુડી ગામમાં કોઈને દબાવે છે અથવા તો એવું કોઈ આક્ષેપ હતા?
આ અમારે એક છોકરાને તો કંઈક દબાવ્યો હતો, બરોબર છે, પણ એ છોકરો મારી પાસે નહોતો. અમે ઉઠતી વાત સાંભળી હતી કે ભાઈ અમારા એ છોકરાને એક દી ત્યાં નીકળ્યા હતો તો કંઈક આપવાળા કહેતા ગયા હતા ધીરા રહ્યો, અમે તમને જોઈ લેવું. એટલે મેં તો ઉડતી વાત સાંભળી હતી, સાચું ખોટું તો ભગવાન જાણે એમ.
આ બધાની પાછળ કોણ છે? તમને કોણ લાગે છે આની પાછળ?
આ ટપોરે ગેંગ બધી Surat થી, ઓલો ધામેલિયા નથી એક, એ મન પડે એવા તમને કોઈ અપશબ્દો બોલે છે.
હા. હમ
કારણ કે જો તમને કહો હાલો મોદીને એ અપશબ્દો બોલે તો આપણને વાંધો નથી ભાઈ, એ વડાપ્રધાન છે. પણ મોદીની માં હતા તમને કહું એસી વર્ષના હતા, એને આ લોકો ગાળ્યું બોલે છે. પછી તમને કહું હારા ભાજપમાં માણસો બધા હારા માણસો છે, ખરાબ માણસો બધા થોડા હોય છે. કોંગ્રેસમાં બધા ખરાબ નથી હોતા, બરોબર છે. એટલે બધાને જેને આવે ને તમને કહું નેતાને ટાર્ગેટ કરવાના, જેને આવે ને અપશબ્દો બોલવાના, જેને આવે ગાળ્યું દેવાની, બરોબર છે.
હમ.
આ એક જ હારા, બીજા બધા ખરાબ છે. આ દૂધે ધોયેલા છે બધા, કાં ઉપરથી પડ્યા છે બધા.
એટલે આવું તો સાહેબ અમારા તાલુકામાં અમે સહન ન કરી લઈ, બરાબર છે. બહારનું આવીને કોઈ દબાવી જાય તો એના માટે કોઈ અમે સહન કરવા વાળા નથી, અને એને કઈ તકલીફ હોય તો આપણને કઈ તકલીફ નથી સાહેબ, બરોબર. એને ગમે તેથી આવવું હોય તો આપણે કઈ સાહેબ ના નથી એને.
તમે કીધું તમે કીધું મોરે મોરાની વાત કરો છો
પણ એ એમ કે છે મોરે મોરા દેવા હોય તો અમારી પાસે ટ્રેક્ટર છે, ભલે ની ફોર વ્હીલ લઈને આવે, અમારા ટ્રેક્ટરના મોરા એકલા છે, તૂટે બૂટે એમ નથી કઈ.
એમ,
હા, મેં આગળ લેંગડ એકલા તમને કહું છું ને ઇંગલના બનાવેલા છે, એટલે એને મોરે મોરે આવવું હોય ને તો કઈ વાંધો નથી.
બરાબર. તમને લાગે? હા હા, પણ એ તો ભાજપને એમ કહેતા હતા,
અને એ એમ કે ભાઈ Surat આવે ને ફલાણે ઢીકડે આવે, બરોબર છે. તો સાહેબ કઈ Surat કોઈના કરિયાવરમાં તો નથી આવ્યું, Surat બધા આવવાના જ હોય, તો કરિયાવરમાં કોઈ બંધવી નથી આવ્યું. મારું ગામ છે તો મારે કઈ કોઈને એમ થોડું કઈ મારા ગામમાં તું ન આવતો એમ. ભાઈ તો અટાણે ધારાસભ્ય છે, છૂટાયેલો છે, બરોબર, ગામે એને મત દીધા છે, તો એને ભાઈ આવવું પડે, એની ફરજમાં આવે છે. એટલે કોઈ ગામમાં આવવાની તો કોઈને મારે ના નથી પડાતી. પણ ઈ એમ કે છે કે મોરે મોરા અમે દઈ દેવું તો અમે મોરે મોરા દેવા તૈયાર જ છે એમ.
પણ એમ તો સી આર પાટીલને કહેતા હતા કે મોરે મોરો દેવો હોય તો તૈયાર છીએ એમ.
પણ તો એને સી આર પાટીલ નું નામ લઈને કેવું જોઈએ, પણ તો મીડિયામાં હું કામ બોલવું જોઈએ? એને સી આર પાટીલ એમ Surat જ રહી છે, બરોબર, ઘેરે વ્યૂ હોય ને,
હમ
ખોટી ફાંકા ફોજિયાતીઓ કરવી, બરાબર છે, તો એને ખાવું ઘેરે વ્યૂ જવાય એમ.
બરાબર.
ઓલા ભાઈ લલિતભાઈ ને જેમ એમ ગાડ્યું લખે તો એને ઘેરે વ્યૂ જવાય ને ભાઈ. પછી આ તો અમારે નહોતું બોલવું છતાં હું ત્રેવીસ તારીખ થી બંધ હતો, સાનું મનું તો ભાઈ આપણે નથી બોલવું, આપણે જે કાંઈ હોય એની રીતે પતાવી લે.
તમને
પણ તમને પછી હાવ તમને કહું અમુક માણસોને ન બોલવાના શબ્દો બોલે તો સાહેબ આ તો પરાણે એમ ગેરશબ્દ બોલવા પડ્યા, બાકી અમને શોખય નથી ગેરશબ્દ બોલવાનો, કારણ કે એની જેવા થોડા આપણે હલકા છીએ એમ. એ તો સેલ્ફ બધા થઈ ગયા.
પણ એમ નહીં લાલજીભાઈ, તમે તમે જે વિડીયો વાયરલ કર્યો એમાં તમે પણ ભાષાનો જે ઉપયોગ કર્યો છે વ્યાજબી કહેવાય ખરા?
એ કર્યો તો એમાં સાચા છો, પણ આ તો પેટે બળતા બોલાય જાય, કહેવત મને ને આ ઓલી બોલો અંદરથી પરાણે બોલાઈ જતી હતી એમ. અમારે બોલવાનો શોખ નથી, એ તો એને બધાને ફાવે છે, અમને તો ફાવતું નથી, બરોબર છે.
બરાબર. હમ હમ
અને હાલ એને તેને શું કે કે ભાઈ વિડીયો બનાવે, કોઈ આમાં બોલે એટલે કે દારૂ પીધ્યા છે, દારૂ પીધેલા. એટલે ભાઈ તમારો કેજરીવાલ દારૂના ગુનામાં જેલમાં હતા નહોતા, એને મોટા કૌભાંડ કર્યા છે.
હમ
અને એની પાસે ક્યાં સર્ટિફિકેટ છે? હવે એ મને એમ કહે છે કે તમે દારૂ પીધેલો છો, બરોબર છે, તો એની પાસે કઈ સર્ટિફિકેટ છે કે હું દારૂ પીધેલો છું, બરોબર છે. હવે અને visavadar તાલુકો છે મારો, કે મારી માથે એક કેસ હોય એટલે મને સાબિત કરી દે.
હમ
બાકી ઈ ઈ બધા કેટલા પીવા વાળા છે એ બધી બધાને ખબર છે. મારી માથે એક કેસ હોય તો મને તો એને બધા જો એટલા બધા હોશિયાર હોય તો તમને ફેક આઈડી માંથી હું કામ ગાયડું લખે છે ભાઈ?
બરાબર.
એની ઓરિજિનલ આઈડી બતાવો, એની બધા પાસે ચાર ચાર પાંચ પાંચ ફેક આઈડી વાલે છે. એટલે ફેક આઈડી માંથી ખોટે ખોટી ગાઈડ કોમેન્ટ લખે છે.
હમ હમ
બાકી તમે પાછા એમાં એમાં ક્લિક કરો ને તો એમાં આઈડી બંધ હોય એની.
તો તમને કેમ એવું લાગે છે કે Visavadarની જનતાએ Gopal Italiaને ચૂંટીને ભૂલ કરી હોય એવું લાગે છે?
અરે એ ભાઈ જો ભાજપનો પ્રશ્ન છે, અમારે તો અમે વીસ વર્ષથી ભાજપ હામાં જ છે બધા, બરોબર છે. એટલે ઈ એનો ચૂંટાણા પછી છે ને, ચૂંટાણા પછી જેટલી કઈ પબ્લિકે જેમ કઈ મત દીધા કે ન દીધા એ બધી પબ્લિક હરખી હોવી જોઈએ. કારણ કે અમે સરપંચ છે, અમે ગામમાં તમને કહું ચૂંટણી લડી છે, પણ ચૂંટણી વયા ગયા પછી એ મતપેટી પેક થઈ ગઈ એટલે જે કોઈ વસ્તુ હોય ને, વાદ વિવાદ હોય પેટીમાં પેક કરી દેવાનો હોય. પછી બીજા ખોટા ખરાબ સીન સપાટા કરવાના ન હોય. પછી બધી પબ્લિક આપણે ચૂંટાણા પછી બધી પબ્લિક આપણને મત દીધા એવું માનવાનું હોય. અને તોય આ બધું તમને કહું ચૂંટાણા પછી એવું કે આપ આવ્યો ને બાપ આવ્યો, તો ભાઈ અમારે તો એક જ બાપ છે, તમારે બધાને બબે બાપ હોય તો તમે રાખો, અમારે નથી જોતા.
તમને લાગે છે ગોપાલ, બરાબર, તમને લાગે છે ગોપાલ ઇટાલિયાએ જે વાયદા આપ્યા છે એ પૂરા કરશે?
સાહેબ હવે તો તેથી આપણે બીજને દી એને ઇન્ટરવ્યુ આપ્યું હતું, જો કઈ તો ભગવાનને તો માનતો નથી ગોપાલભાઈ, પણ ત્યાં તેથી માતાજીના સાનિધ્યમાં એવું બોલ્યો હતો કે ભાઈ મારાથી બીજા કઈ કામ નહીં થાય, બહુ થાય તો બે ત્રણ રસ્તાના કામ થાય, પાણીનું થોડું ઘણા પાણીના પ્રશ્નો થોડા હલ કરે, અને બહુ થાય તો હું લાઇટોના એવા કામ કરીએ કે બીજા મારા કામ મારાથી નહીં થાય, માતાજીની મહેરબાની છે તો કામ થાય.
હમ
એટલે ભાઈ આદિ લગ્ન તો ગોપાલભાઈ માતાજીને માનતા નહોતા, હવે કામ માનવા મળ્યા એટલે હવે તો આ કામમાં માતાજી આવી ગયા. એને ખબર છે કે આપણા નથી થાય એમ, બરોબર, ખોટા પબ્લિકને વાયદા દીધા છે.
હમ હમ
એટલે ચાર મહિના સાહેબ જાળવો, ચાર મહિના પછી છે ને આ બધું ખબર પડશે કે ગોપાલભાઈ કેટલા કામ કરવાના છે ને ગોપાલભાઈ શું કામ કરે છે. અત્યારથી સરપંચ મળ્યા કહેવાય ભાઈ મારો ગોપાલભાઈ ફોન નથી ઉપાડતો, મારો ગોપાલભાઈ ફોન નથી ઉપાડતો. ભાઈ તો અમે તો શું કરી ભાઈ, જો મત અમે ક્યાં દીધા તમે, તમારે એને કહેવાય ને.
હમ તમે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો લીધો હતો એમાં, તમે જે વિડીયો બનાવ્યો એમાં કે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે.
ઇકો ઝોન નો મુદ્દો મેં મેં સ્ટાર્ટ કર્યો હતો, ઇકો ઝોન નો મુદ્દો મેં જ ઉઠાવ્યો હતો.
હા હા
સરપંચોને બધાને મેં મિટિંગ બોલાવી, ભેગા કરી, હું ગાંધીનગર લઈ ગયો, અમે વનમંત્રી હારે બેઠક કરી. એટલે વનમંત્રી અમને એવું કીધું હતું કે ભાઈ હું રજૂઆત કરીને આમાંથી આપણો રસલો રસ્તો કાઢીશું, બરોબર છે, એવો તમને આપણે નિર્ણય દેવું. એટલે એમને તેને આયા ધારણા આપી હતી. એટલે અમારે મહિના દોઢ મહિના પછી અમારે શાસન મિટિંગ બોલાવવાની હતી સરપંચોની બધાની, બરાબર છે, અને બધા આવવાના હતા. એટલે એ અર્થમાં અમે ત્યાંથી આવ્યા એટલે એ લોકોને ખબર પડી કે ભાઈ આ લોકો આ મુદ્દો આ લઈને બહાર નીકળ્યો છે, એટલે આ નામ કામી જાય ને અમે રહી જાવું.
હમ
એટલે ગોપાલભાઈને તો માત્ર ને માત્ર કઈ ખેડૂતનો કઈ પ્રશ્ન નહોતા, એને તો વિધાનસભા દેખાતી હતી કે વિધાનસભા આવે એટલે મારે લડવી છે, મારે ધારાસભ્ય થવું છે, બરાબર છે.
હમ
એટલે અમને સાઇડલાઇન કરવા મળ્યા અને તમને કહું આ મળ્યા બધી ઉલડવા જેમ ફાવે તમને કહું વિરુદ્ધ બોલવા મળ્યા. એટલે ઇકોઝોન નો મુદ્દો ન્યા પડ્યો રહ્યો. અત્યારે જે કાંઈ અમને આ તકલીફ છે, આ ઇકોઝોન નો પ્રશ્ન હલ નથી થયો ને, એનું માત્ર ને માત્ર કારણ છે ને આપ વાળા જ છે આ.
કેમ આપ વાળા તો એમ કે છે કે અમે આ મુદ્દો ઉઠાવ્યો છે, અમે રજૂઆત કરી છે, અમે આંદોલન કર્યું છે.
એમાં એક ભાઈ, પણ એમાં જો હવે સાહેબ બીજું કહું, એક ભાઈ હતા તમને કહું કરશનભાઈ ભાદરકા કરીને છે, એને તેથી જાહેરમાં એવું કીધું હતું કે ભાઈ ઇકોઝોન નો મુદ્દો નહીં હટે તો હું આત્મહત્યા કરે.
હા
હવે આ તમને કહું સાચા ખોટા તમે તમારે નિર્ણય લેવાનો છે, એવું જ કઈ થયું નથી.
હા
કીધું તમે પૂછી લેજો, આ વસ્તુ કીધી હતી એને કઈ કે ઇકોઝોન નહીં હટે તો અમે આત્મહત્યા કરશું.
હમ બરાબર બરાબર.
તમે આ બધી ચર્ચા gopal italia સાથે કરી કે ગોપાલભાઈ આ રીતે તમારી ટીમ આવું કરી રહી છે કે એવું?
એના માણસો હતા, અંગત એના માણસો છે ને ભાઈ, સરપંચ છે અંગત એના, એને મેં કીધું તું, મેં ભાઈ તું ગોપાલને કહી દે કે ભાઈ આ વસ્તુ ખરાબ છે, બરોબર છે. હવે ચૂંટણી પૂરી થઈ ગઈ પછી ખોટા ગામડામાં વિખવાદ ઉભા થાય એવી પોસ્ટ ન મુકાય, બરોબર છે. શાંતિથી તમે બધા બેહીને સોલ્વ કરો, બધા બધાને ભેગું બેહવાનું હોય. હવે તમારે આ પોસ્ટો નથી મૂકવાની, હવે જે પબ્લિકના કામ કરવાના છે એ કરવાના છે તમારે, બરોબર છે. તો કાંઈ વાંધો નહીં, હું કહી દે, બરોબર કહી દે. મેં બે વાર એને ફોન કરીને કીધું, એટલે મને કે હું કહી દે ને હવે કોઈ પોસ્ટો નહીં મૂકે. તો સાહેબ બીજે દી તમને કહું ભાઈ, આવડા બે ચાર ધારાસભ્યો, માજી ધારાસભ્યો હતા, પરેશભાઈ ને એમ લલિતભાઈ ને ઓલા લલિતભાઈ ને બધા, એની વિરુદ્ધમાં જેમ ફાવે એમ ગાયડું લખ્યું છે માણસોએ. એટલે સે આખા છ થી સાત જ જણા, આખો બધા આપવાળા ખરાબ નથી, અમને કીધું બધા આપવાળા ખરાબ છે, એ માત્ર ને માત્ર છ થી સાત જણા જ છે.
એમ
એક આ Surat વાળો ઓલો ભાઈ ધામેલિયા, એક છે તમને કહું બરોડિયાનો ભાઈ છે,
પણ એમ નહીં, gopal italia ન ખબર હોય એવું પણ બની શકે ને એમ.
બધી ખબર હોય સાહેબ, બધું ભરીને રોવે છે તો એમનું ખબર હોય, ગોપાલભાઈ નું ખબર હોય, બધી ખબર હોય સાહેબ.
બરાબર.
હું હું શું કરતો હોય મારી ઘરે બધી બધાને ખબર હોય, મારા જાયુભાઈ ને ખબર હોય, તો આ તો એના અંગત પાયા હતા, એમનો ખબર હોય સાહેબ.
હમ બરાબર.
એટલે આ બધી રમાડવાની કિંમત સ્કીમ છે. અને આ બધાને છે ને મૂત્ર વાત એને શું છે મુદ્દો, એને બધવાને બધાને છે, બરોબર. અમારા તાલુકામાં કોઈ દી કોઈ બાધા નથી ને ચૂંટણીમાં, હળી મળીને બધા રહેતા હતા, એ બધાને ઘેરે ઘેરે જઈને આને બધાને છે ને સુલા લગણ રાજકારણ ફુગાડવાનો પ્લાન છે, લ્યો ને.
હમ હમ બરાબર. લાલજીભાઈ, આભાર ખૂબ ખૂબ સ્વરાજ સાથે જોડાવા બદલ.
ઓકે.